નું વતન છે એટલે હું પણ અહીંનો જ છું. જય જોહાર, જય આદિવાસી. આજે જે આ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા જે પર્યાવરણીય લોક સુનાવણીનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે GMDC અંતર્ગત, એ ખરેખર સાહેબ બિનકાયદેસર છે. કારણ કે આ વિસ્તાર અનુસૂચિત 5 વિસ્તાર છે. 19(5)(6) હોય, 244(1) હોય, 13(3)(ક) હોય, આ બધા જજમેન્ટો, વેદાંતા જજમેન્ટ હોય કે સમતા જજમેન્ટ હોય, બધાએ કીધેલું છે કે આદિવાસી એરિયામાં એક ઇંચ પણ જમીન આ સરકારની નથી, આ પ્રશાસનની નથી. તેમ છતાં પણ આ સરકારો બંધારણના નિયમોનું ઉલ્લંઘન કરીને આજે આદિવાસી વિસ્તારોમાંથી આ જમીનો પચાવી પાડવાનું ષડયંત્ર કરી રહી છે. તમે માનો છો, આ જે લોકો આવેલા છે એમના બાપ દાદાઓ અહીંયા જમીન મૂકી ગયા નતા. આ જમીનો પર આદિવાસીઓનો પરસેવો પડેલો છે. માન્ય શ્રી ધારાસભ્ય છોટુભાઈ વસાવા સાહેબ હોય, ચૈતરભાઈ વસાવા હોય, મહેશભાઈ વસાવા હોય, દિલીપભાઈ વસાવા હોય, અનિલભાઈ ભગત હોય કે બચુભાઈ માસ્તર સાહેબ હોય, આ બધાએ 2 દિવસ પહેલા પણ રજૂઆતો કરી છે અને વર્ષોથી આ પ્રજાને જાગૃત કરેલી છે. એટલે અહીંયા આવેલા લોકો જે પોતાને સમજતા હોય કે આદિવાસીઓને અમે પેલા સમજતા હોય અને આ જમીનો અમે પચાવી પાડીશું, તો એ મગજમાંથી વહેમ કાઢી નાખે. મિત્રો, હું તમને બધાને કહેવા માંગુ છું કે જ્યારે બિરસા દાદા આપણી જે આઝાદીમાં જે લડત લડ્યા હતા, એ લડતના ભાગરૂપે અંગ્રેજોએ 1927માં ફોરેસ્ટ પ્રોટેક્શન એક્ટ કાયદો બનાવ્યો હતો ને એની અંદર આપણને વિશિષ્ટ પ્રાવધાન આપવામાં આવેલું હતું. ત્યાર પછી તાત્યા મામા હોય, તિલકા માઝી હોય, બાબુરામ શેડકે હોય, આ બધાએ બલિદાનો આપીને આપણને આ અધિકારો આપેલા છે. પરંતુ આ નાપાક સરકારોએ ભાજપ અને RSS ના કમલમમાં બેસીને જ્યારે મણિપુર સળગાવ્યું માટે, બીજે ભટકાવવા માટે વન સંરક્ષણ એક્ટ 2023 લાગુ કરી દીધું, આપણને ખબર પણ નથી. અને એ એમેન્ડમેન્ટમાં જે 1980 નો કાયદો હતો એમાં એમેન્ડમેન્ટ કરીને આજે અનુસૂચિ 5 છે, પેસા એક્ટ છે, આ બધા અધિકારોને સમાપ્ત કરી દીધા છે. એટલા માટે જો આપણે આમની સાથે લડવું હશે તો ઉલગુલાન સિવાય કોઈ રસ્તો નથી. બાકી આ જે તાઇફા છે આ બધા તમારે બંધ કરીને જતા રહેવાનું નક્કી કરવું પડશે. કારણ કે આદિવાસી વિસ્તારમાં આ તમે જે પ્રલોભનો આપો છો, જે લાલચ આપો છો, એ તમે એવું સમજતા હોય કે જ્યારે 45 વર્ષ પહેલા જે અહીંના આદિવાસીઓ હતા ને એમને લલચાઈ ફોસલાવીને તમે લોકોએ GMDC બનાવી દીધી, રાજપારડી લઈ લીધું, આમોદ લઈ લીધું. પરંતુ આ એક આદિવાસી જાગૃત યુવા છે, યુવા સમાજ છે. અહીંયા બધા આવેલા આદિવાસી સમાજના ક્રાંતિકારીઓ છે, મારી માતાઓ છે, બહેનો છે. એટલા માટે કહીએ છીએ, કોઈ સંજોગોમાં આ અમને પ્રોજેક્ટ અહીંયા મંજૂર નથી. એક વાર નહીં, હજાર વાર આ પ્રોજેક્ટ રદ થવો જોઈએ એવી અમારી માંગણી છે. જય જોહાર, જય આદિવાસી.